સો હેલો નમસ્કાર મિત્રો, ધંધાની વાતો વિડીયો સિરીઝના બીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો સ્પેશિયલી એવા મિત્રો માટે છે જેમના ચારથી પાંચ વીઘા જેટલી જમીન છે અને ખેતીમાંથી કંઈ મળતું ના હોય, તો એવા મિત્રોનું આજે એક એવા મોડર્ન અને યુવા ખેડૂતની મુલાકાત કરાવવાના છીએ જેમને માત્ર બે વીઘામાં ઓર્ગેનિક તડબૂચની ખેતી કરી છે. સિત્તેરથી લઈને નેવું દિવસના પાકમાં એમને પાંચથી છ લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. તો ધંધાની પૂરી માહિતી તમને મળવાની છે, ખેતીમાં શું શું ઉપયોગી ટિપ્સ છે, બધું જ તમને આ વિડીયોમાં જાણવા મળવાનું છે. તો તમે પણ આ ધંધાની માહિતી મેળવવા માંગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો કરીએ છીએ વિડીયોની શરૂઆત. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ નીર પ્રાકૃતિક ફાર્મમાં. અત્યારે આપણી જોડે છે હિતેશભાઈ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
રામ રામ.
હિતેશભાઈ, આપણે અહીંયા બે વીઘાનો તમારો પ્લોટ છે, અમે જોયો. અહીંયા આપણે કયા કયા તરબૂચ અત્યારે વાયેલા છે?
અમે આ બે વીઘામાં અમે જાતે સેલિંગ કરીએ છીએ, એટલે અલગ અલગ વેરાયટી વાવી છે ચાર પાંચ પ્રકારની.
હમ બરાબર, જેમ કે
અને એમાં અમે આ બાજુનો જે વિભાગ પાડેલા છે, એક વીઘો પહેલું વાવેતર, એક વીઘો પછી વાવેતર, અને એમાં પણ ચાર પાંચ પ્રકારની વેરાયટી અંદર વાવેલી છે, અલગ અલગ પ્રકારના.
હમ ઓકે, બરાબર. હમ જેમાં હા, જેમાં કયા કયા તરબૂચ આપણે?
તમે
લાલ, પીળા.
એક અંદરથી ઉપરથી બ્લેક આવશે, અંદરથી યલો આવશે, પછી એક ઉપરથી પટ્ટાવાળું આવશે, અંદરથી રેડ આવશે, પછી એક બીજું છે એ ઉપરથી લીલા ટાઈપનું લાગશે પટ્ટાવાળું અને અંદરથી પાછું રેડ આવશે, અને એક આપણે રેગ્યુલર જે તમે ખાઈ શકો ને તમને ખબર પડે કે અલગ અલગ સ્વાદ.
હમ હમ બરાબર. હમ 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 બરાબર.
ને
હિતેશભાઈ, આપણા તમારા આ બે વીઘાનું છે, આમાંથી આપણે તરબૂચ તમે કેટલા મતલબ સિઝનમાં ઉતારતા હશો? અત્યારે આપણી સિઝન ચાલુ થઈ છે.
બે વીઘામાં મારા એક હજાર મણથી બારસો મણનું ઉત્પાદન લીધેલું છે.
બરાબર. મતલબ એસ્ટિમેટ કોઈ આંકડો પૈસા બાબતે આપી શકો તો કેટલાના થાય છે?
એમાં એવું છે કે અમે જાતે સેલિંગ કરીએ છીએ, એટલે અમારા બે વીઘાની વાડી છે એ લગભગ ત્રણથી તે છ લાખ સુધીની થઈ શકે.
હમ ત્રણથી છ લાખની. એમાં આ આ પાક કેટલા ટાઈમનો પાક છે આ રહ્યો આપણો?
હા, થઈ શકે. આ એંસી દિવસનો ક્રોપ છે, સિત્તેરથી એંસી દિવસમાં ક્રોપ પતી જાય.
એંસી દિવસમાં, સિત્તેર એંસી દિવસમાં પતી જાય. બીજું હમ
ઠંડીનો પિરિયડ હોય તો સિત્તેરથી એંસી દિવસ, ગરમીવાળો પિરિયડ હોય તો સાઠથી સિત્તેર દિવસ.
બરાબર. તો જે લોકોને આ તમે જે વાવો એ વાવવું હોય તો આ કયા મહિનામાં, કયાથી કયા મહિના વચ્ચે વવાતું?
જો આપણા આયરે બાવીસ જાન્યુઆરી વાવેતર કરેલું હતું, જે આપણા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો રામ મંદિરનો, એ દિવસ સોઈંગ કરેલું હતું.
હમ બરાબર. હમ હમ
આજે સિત્તેરમો દિવસ છે, આમાં સિત્તેરમા દિવસે આજે કટિંગ ચાલુ છે.
હમ
આમાં
કટિંગ એટલે આ સ્ટાર્ટિંગ કેટલા દિવસે? સાઠ સિત્તેર દિવસથી ચાલુ થઈ જાય,
સિત્તેર દિવસે અરે તમારે ગરમી ચાલુ થઈ જાય, સિત્તેર દિવસે ક્રોપ ચાલુ થઈ જાય.
ક્રોપ ચાલુ થઈ જાય.
હા, કટિંગ.
બરાબર. તો જે લોકોને વાવવું હોય તો એની માહિતી માટે હિતેશભાઈનો અમે નંબર બી આપશું. તમે જે તરબૂચ વાવો છો એ ઓર્ગેનિક રીતે વાવો છો, એમાં પેલા બંનેમાં શું ડિફરન્ટ એમ?
હા, પ્રાકૃતિક. એટલે એમાં એવું છે કે પ્રાકૃતિક અમે જે બજારમાં જે લોકો વાવું છે, અમારા બીજા આપણા બધા ખેડૂતો વાવું છે, એઓને કમ્પ્લીટ બે વીઘાનો ખર્ચો પચાસ હજાર રૂપિયા થાય.
હમ હમ
અમારા ખાલી બે વીઘાનો ખર્ચો સીડ લાવીએ અમે અને મલ્ચિંગનો ખર્ચો થાય ખાલી.
હમ બરાબર.
એટલા ખર્ચામાં અને ખાવા માટે બી એકદમ ઓર્ગેનિક સારું.
પ્રાકૃતિક રીતે અમે જે દેશી ગાયના છોણમાંથી બનાવેલો જીવામૃત, ઘન જીવામૃત, પછી એની બધા જે અર્કો દવાના બનાવીએ અમે, કે વનસ્પતિ અર્કો છાંટીએ એના ઉપર, પછી કોઈ પંચદ્રવ્ય છાંટીએ, પછી સપ્તધન્ય અર્ક બનાવીએ, એ રીતે આખું આખો પિરિયડ પ્રમાણે અમે આખું કરતી આવે.
હમ હમ બરાબર. હમ હમ બરાબર બરાબર. મતલબ રાસાયણિક જે ખાતરોનો આપણે ઉપયોગ કરતા નથી, તો પેલા જે રાસાયણિકમાં પકવ્યા હોય ને આ પકવ્યા હોય એમાં ભાવમાં કેટલો ફરક હોય?
અમે એમાં એવું છે કે અમારું પોતાનું માર્કેટ ઊભું કરેલું છે, જે ખેડૂત છે અમે ડાયરેક્ટ ડાયરેક્ટ ગ્રાહક જોડે જ આપીએ છીએ, કોઈ વેપારી વેપારી નહીં વચ્ચે.
હમ હમ ગ્રાહક જોડે, હા, સીધા. હમ
એટલે ડાયરેક્ટ ગ્રાહકને આપીએ છીએ, એમાં અમારો ભાવ બજાર કરતાં ડબલ ત્રણ ગણો હોય છે.
હા, બે ત્રણ ગણો, એટલે કોઈ બી આ ઓર્ગેનિક ખેતી કરે તો એને સારો એવો ભાવ મળી રહે, બરાબર.
મળી અને સ્વાદમાં બધી રીતે જો તમને કહો, પહેલાં તરબૂચમાં પહેલા દિવસથી મોડીને છે કે એંસી દિવસ સુધી ત્યાં સુધી બધું અંદર કેમિકલ આપવામાં આવે, કે દાખલા તરીકે ખાતર, કોઈ વોટર સોલ્યુબલ ખાતર આપવામાં આવે, કોઈ અંદર કોઈ દવાઓ છે એ બધી આપવામાં આવે, એટલે બહુ હાનિકારક છે ગ્રાહકોને ખાવા માટે.
હા, બરાબર. હમ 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 બરાબર. બીજું હિતેશભાઈ, આપણે અમદાવાદમાં બી તમે ડાયરેક્ટ સેલ કરો છો, તો એનું થોડું ઘણું એડ્રેસ કહી દો. આમ તો ડિસ્પ્લે પર આપી દઈશું, કોઈને જોઈતા હોય તો ડાયરેક્ટ બી મળી જશે, હા ને?
અમદાવાદમાં મારા ચાર સ્ટોલ છે, જે અંદર તમે ભાઈના સાથે વાત કરી એ જગ્યાએ તમારા ચાર સ્ટોલ છે, એ જગ્યાએ તમને ઉપલબ્ધ થઈ શકે.
હમ બરાબર બરાબર. એ આપણે એડ્રેસ તમને આપી દઈશું. કોઈને હિતેશભાઈ વાવેતર કરવું હોય તો એક વીઘાનો કેટલો ખર્ચો થાય વાવતી વેળા, એવું તમને કોઈ કહી શકો?
આમાં એવું છે કે વીઘામાં તમારે દોઢસો ગ્રામ જેવું બિયારણ જાય.
હમ જેનો ખર્ચો.
વીઘામાં દોઢસો ગ્રામ બિયારણ, એટલે અમે જે બિયારણ પ્રોવાઈડ કરો છો અમે બહારથી લઈએ છીએ બિયારણ.
હમ હમ હમ
જે આ બિયારણ બહુ કોસ્ટલી છે, કે આની જે કિંમત છે દાખલા તરીકે પચાસ ગ્રામનું બિયારણ તો ચાર હજાર રૂપિયાની પડી પચાસ ગ્રામ આવે, પણ એ બહુ એટલું કોસ્ટલી છે, પણ ખાવામાં બહુ મસ્ત છે અને લોકોનો હા ભાવ અને લોકોની ડિમાન્ડ છે એને.
બરાબર. કેમ? ઓહો, ચાર હજાર. હા, ને ભાવ બી મળે ને આપણને સારું. બરાબર.
પણ દોઢસો ગ્રામ જાય વીઘામાં તમારે.
તો દોઢસો ગ્રામના આપણે કેટલા ગણીએ? બાર હજાર એ રહે, બરાબર.
હમ તમારા બે એક રોલ જવું મલ્ચિંગના, હા, એટલે ચાર હજાર રૂપિયા એ થયા બસ.
પછી બીજો કયો ખર્ચો એ મલ્ચિંગ માટે? હા, એ થાય સોળ. હમ પછી
પણ તમારા કદાચ ઘન જીવામૃત બનાવો તો બે ત્રણ ટોલીનું જે ઘન જીવામૃત બનાવ્યું હોય તમે તો એ કોઈક પાંચ છ હજાર રૂપિયા એ થવું.
હમ મતલબ ઘન જીવામૃત એટલે ઓર્ગેનિક ખાતર જે આ.
જે આપણે દેશી ગાયનું છોણ હોય એના અંદર જીવામૃત નાખીને પ્રોસેસ કરવામાં આવે, જે એ સુંદર રીતે તમારા લગભગ પિસ્તાલીસ દિવસમાં મસ્ત કમ્પોસ્ટ ખાતર થઈ જાય, એને ઘન જીવામૃત કહેવામાં આવે.
હા, બરાબર. એમનો આપણે અલગથી વિડીયો બનાવ્યો હતો મિલન ફાર્મનો, તમે જોઈ શકો છો કઈ રીતે બને, બરાબર. તો મતલબ ઓછા ખર્ચે સારી ખેતી, સારો ભાવ તમે લઈ શકો, બરાબર.
હમ
હિતેશભાઈ, બીજું અમારા બાજુ તો આ વાવેતર થતું નથી, તો આમાં એવું કયું હોય કે ભાઈ અમુક વાતાવરણમાં જ થાય એવું ખરું?
ના, અરે ગરમીવાળા વાતાવરણમાં સૌથી અનુકૂળતા વાળી વસ્તુ છે. અરે જેટલી ગરમી વધારે પડે એટલું તરબૂચ સારું થાય.
એવું છે એમ?
હા.
બીજું હિતેશભાઈ, આપણે સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, બરાબર, જેમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી.
હમ હમ
તો ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ તો જ વધારે પ્રોડક્શન થાય, ઉત્પાદન વધારે થાય.
ના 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 ના, તમે જેટલું પ્રાકૃતિક ખેતી તમારો જમીનનો કાર્બન વધારો એટલી જમીનનું પાવરફુલ જમીન તમારો ફળદ્રુપતા વધે ને એટલો ક્રોપ સારો થાય.
હમ બરાબર.
તમે જોઈ શકો છો કે આ તરબૂચ જુઓ, આ કોઈ રાસાયણિક ખાતર દવા આપી નથી.
હમ
આ છ કિલોનું તરબૂચ છે. આ હા હા આ સાત કિલોનું તરબૂચ છે.
સંપૂર્ણ રીતે પ્રાકૃતિક. ઓકે,
આ તમે જોઈ શકો છો, સાત કિલોનું તરબૂચ છે.
બરાબર. તો મતલબ પ્રાકૃતિકમાં આટલું બધું ઉત્પાદન થાય છે એટલે તમારે કોઈ એવું કે ભાઈ પ્રાકૃતિકથી વધારે ના થાય એવું કશું છે નહીં, હે ને?
ના ના,
બીજી માહિતી આપણે તમને ફાર્મમાં જઈને આપીએ છીએ એમના. તો ચલો આપણે જઈએ એમના ફાર્મ હાઉસ બાજુ. બીજું હિતેશભાઈ, આપણે તરબૂચ સિવાય આપણે બીજી કઈ કઈ ખેતી કરીએ છીએ આપણા?
અમે પ્રાકૃતિક આપણે જે આગળ તમે અહીં વિડીયો ઉતાર્યો તો એ પ્રાકૃતિક જે આપણે મોડલ ફાર્મ બનાવેલું છે અમે, એમાં સત્યાવીસ અઠ્યાવીસ પ્રકારની અમે ખેતી કરેલી છે.
હમ હા, બરાબર
એના અંદર સ્ટ્રોબેરી, બ્રોકલી, આ તે બધું અમે અંદર કરેલું છે.
બરાબર. હમ બરાબર. પછી તરબૂચની ખેતી કદાચ કોઈને કરવી હોય તો એમાં કોઈ બીમારી, કોઈ મતલબ કોઈ રોગ આવી જતો એવું કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું એવું થોડું ઘણું?
તરબૂચમાં ખાલી હાલ તમારા એક તો જે અંદર ઈયળનું ધ્યાન રાખવાની હોય છે ખાસ, પછી કોઈ ફંગીસાઇડ અસર હોય તો એની ધ્યાન રાખવાની હોય છે.
હમ
અને પાણી મેન વસ્તુ છે, પાણી બેલેન્સ કરવાનું આવે છે આમાં.
હા, બરાબર. પાણી એટલે કઈ રીતે તમે આ
તમે આ આ જે ડ્રીપ પદ્ધતિથી તમે અપનાવો કે એટલે પાણી પહેલાં શરૂઆતના સમયમાં પંદર વીસ મિનિટ, દસ મિનિટ પાણીનો શેડ્યુલ હોય આખું.
હમ બરાબર.
પાણી તમે જેટલું બેલેન્સ રાખો એટલો તરબૂચનો તરબૂચનો ક્રોપ તમારો સારો થાય,
મતલબ પાણી પાણી તમે કમ્પ્લીટ રાખો અને આ જે તમે બે ચાર જે રોગો કીધા એનું ધ્યાન રાખો તો તમે સારું એવું ઉત્પાદન લઈ શકો.
લઈ શકો.
બરાબર. વધુ માહિતી જોઈતી હોય તો અમે તમને નંબર આપી દઈશું હિતેશભાઈનો. અત્યારે એમનું પેલી બાજુ અમે તમને વિડીયોમાં બતાવી દઈશું. અત્યારે ગાડી એમની ભરાય જ છે. તો ટોટલ આપણે એકવાર દાખલા કે આજે કેટલા ઉતાર્યા છીએ આપણે તરબૂચ? આજે કેટલા બે ટન તરબૂચ ઉતરી જશે.
આજે બે ટન ઉતારવાના છે આમાં, ઓર્ડર જ છે બે ટનનો,
બે ટનનો એડવાન્સ એમનો ઓર્ડર હોય છે, કારણ કે ઓર્ગેનિકમાં ઘણા બધા કસ્ટમર ડાયરેક્ટ બી તમારા જોડેથી લઈ જાય છે, વાડી ઉપર બી જ લઈ જાય.
લઈ જશે ડાયરેક્ટ વાડી ઉપર આવે.
અત્યારે હું ત્યાં હતો ત્યાં એમનો કોઈ પચાસ સાઠ કિલોનો એવું કંઈક ઓર્ડરનો ફોન હતો, અમે બી એન્જોય કર્યો છે. તો હિતેશભાઈ, બીજું કંઈ કહેવું હોય તો કહી દો પ્રાકૃતિક ખેતી વિશે થોડું ઘણું કંઈ.
બસ રાસાયણિક દવા ખાતર જેટલું બંધ થાય એ અમારો ઉદ્દેશ છે કે એટલી બીમારી તમારા આપણા જે અત્યારે કેન્સરના લીધે.
હમ હા
પછી આજ કાલ પમદાર એક છાપામાં લેખ આવ્યો હતો કે ગુજરાત છે એ પંજાબ કરતાં પણ રાસાયણિક ખાતરમાં આગળ નીકળી ગયું વપરાશમાં.
હમ હમ હમ
તો બસ એટલું જ કહેવા માગીએ છીએ ખેડૂત મિત્રોને કે બધું જ પ્રાકૃતિક રીતે આપણા જે આગળની પેઢી તમે જોઈ શકો છો, જે આપણા વડવાઓ હતા એ કેવું પ્રાકૃતિક આ રીતે બસ છણિયા ખાતરમાં જ ખેતી કરતા હતા.
હમ સાચી વાત છે.
અને આપણે ખાતર ડીએપી ખાતર આવ્યું, અમુક વળી વોટર સોલ્યુબલ આવી ગયું ને એ રીતે આપણે બધી ખેતીની આખી રાહતાર વાળી દીધું.
હમ બરાબર.
એના લીધે અત્યારે એક જ ઉદ્દેશ છે મારો કે ગાય આધારિત ખેતી કરો તમે, પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક બધું મેકેલું જ છે, આપણે એનો ઉપયોગ કરવાનો છે અને એ રીતે આપણે ખેતી કરવાની છે અને લોકોના હેલ્થ માટે મદદરૂપ થશે અને આપણા જમીનની ફળદ્રુપતા વધશે, આપણી હેલ્થ સુધરશે.
હમ બરાબર. હમ બરાબર. હમ બરાબર. ચલો હિતેશભાઈ, thank you, અમને ટાઈમ આપ્યો, આભાર.
ઓકે.